તું મને ગમે છે, તને મારી પત્ની બનાવવા માગું છું, મારી રાણી બનાવવા માગું છું અને એટલે જ કરી રહ્યો છું. હા, ચાલ, હવે તું અને હું આપણે બંને એક થઈ જઈશું.
નહીં, નહીં, નહીં.
ચાલ.
ક્યાં જાવ છો બેટા?
થોડા કામથી બહાર જાઉં છું બાપા. પણ બાપા.
બોલ.
હા, ઓલી કુંજલ અહીં રહેવા આવી છે ને, એ વહુને ગમ્યું નથી, એટલે એની હારે ઓરમાયું વર્તન કરે છે.
તો વહુ બેટાને સમજાવી દે એને કે જો આ આપણું મહેમાન કહેવાય અને આપણે છે ને એને સાચવવાનું એની માને વચન આપ્યું છે, એટલે એ કોઈ પણ ભોગે આપણે એ દીકરીને સાચવવાની થાય છે.
બાપા, મેં જિજ્ઞાને એ જ કીધું કે બાપાનું પાંચ ગામમાં નામ છે અને બાપા એને વસન આપ્યું છે, એટલે એ વસનનું પાલન આપણે કરવાનું છે, કારણ કે એણે આપણા ઘેરે આશરો લીધો છે અને જો આપણે આશરાનો ધર્મ ન નિભાવીએ ને તો તો આપણી ખાનદાની લાજે.
હા બેટા, આ ઘરમાં છે ને આ તારી વહુ થોડીક છે જે બહારના માણસોને ગમતા નથી, પણ હવે જો આપણે જીભ કચડી છે અને તું તો જાણે છો ને કે આપણા પરિવારનું પહેલેથી ગામમાં નામ હાલું આવે છે. એ વડવાઓ છે ને કે કેટલે બલિદાન દીધા છે લોકોની રખેવાળી કરવામાં.
બાપા,
આ લોકોએ ભરોસો કર્યો છે તો જ આજે આ માણસ આપણે ત્યાં આવતા હોય ને અને બેન દીકરીને મૂકી જતા હોય ને.
હા બાપા, તમારી વાત સાચી છે. આપણે આપણા જીવના ભોગે પણ એ છોડીની રક્ષા કરીશું. હા, દેવો મને એકવાર મળ્યો હતો, મને ધમકી આપતો હતો, પણ બાપા એ આપણને ઓળખતો તો ન જ હોય ને, એટલે મેં એને કીધું કે તું હવે છે ને કુંજલના માર્ગમાં બીજી વાર ન આવતો, નકર તારે જીવથી હાથ ધોવો પડશે.
હા બેટા, તે છે ને એને ચેતવી દીધો ને એ જ મોટી વાત છે. અને મને લાગે છે કે એ આપણું નામ ભાઈ સાંભળે છે ને તો એ આ બાજુ ફરકતોય બંધ થઈ જાય, કોઈ દી આ બાજુ આંખ ઊંચી કરીને જોહે નહીં.
પણ બાપા, એ છોકરો મને હાવ નપાવટ લાગ્યો. મેં એને ઘણો સમજાવ્યો પણ એ મારી સામું બોલતો હતો, એટલે હાવ હલકો માણા હોય ને એવું લાગ્યું. પણ તમે ચિંતા ન કરતા, એ હલકાને કેમ રસ્તા ઉપર લાવો ને એ મને સારી રીતે ખબર છે. જો એ બીજી વાર કુંજલના માર્ગમાં આવ્યો ને તો એને એનું સઠ્ઠીનું ધાવણ યાદ કરાવી દે.
હા બેટા, આ તો વર્ષોથી આપણા ઘરની પરંપરા છે અને ઘરના મરદ માણા જો આપણે એ નિભાવવાની છે. બાયુ માણા કદાચ થોડાક નબળા પડતા હોય તો એ તો હવે ઘર છે ને આપણે કાંઈ વધારે ન બોલી શકીએ, પણ આપણે જે વચન આપ્યા છે ને જે લોકોનો વિશ્વાસ છે ને આપણી ઉપરનો, એ વિશ્વાસ તો આપણે નિભાવે છૂટકો જ.
સાચી વાત છે બાપા તમારી. હા, અંજુ માસી આપણા ભરોસેની દીકરીને અહીં મૂકીને ગયા છે, અને જ્યાં સુધી ન આવે ને ત્યાં સુધી તો આપણે હસોડીની રક્ષા કરવાની છે. અને આમે એ છોકરીએ મને ભાઈ કીધો છે અને હવે તો જીવનભર હું એનો ભાઈ બનીને બતાવીશ અને ભાઈની ફરજમાં જે પણ આવે ને એ હંધોય કરીશ. એટલે એ દેવો છે ને, જો કુંજલને રંજાડશે ને તો એને એના જીવથી હાથ તો ધોવા જ પડશે બાપા, એ વાત પાકી છે.
હા બેટા, આવા એકાદ બે છોકરાઓના છે ને હાથ પગ તોડ્યા હોય ને અને ટાંગા તોડી નાખ્યા હોય ને તો જ ગામને ખબર પડે, અને તો જ છે ને આ બેન દીકરીઓના શિયાળ લૂંટાતા બચે. અને આવા ખોટા છે ને નપાવટ માણસોના તો હાડકા ભાંગી જ નાખવા જોઈએ.
બાપા, આવા તો છોકરા હરેક ગામમાં હશે, પણ એને ખબર નથી કે આ ગામમાં એને પગ દેવો ને એને ભારે પડી જાય. કારણ કે આજ સુધી આપણા ગામમાં ક્યારેય કોઈ જવાને કોઈ બેન દીકરીને રંજાડી નથી, તો આ દેવો આવીને આ કુંજલને હેરાન કરી જાય એ વાત તો કેવી રીતે બને?
જો બેટા, જેને ખબર છે ને એ તો આ ખોવડાની વાત કરતાં થાકતા નથી, અને ઇતિહાસમાં આપણા પરદાદાએ દાદાઓએ બધા ઘણા પરાક્રમો કર્યા છે, પણ આ છોકરો છે ને જાણતો નહીં હોય આપણા વિશે. એટલે આ છોકરાને એક વખત છે ને પરચો મળી જાય ને આપણો, પછી એને ખબર પડશે બધી.
મળી જાહે એને, બરાબરનો પરસો મળી જાહે. એકવાર કુંજલના માર્ગમાં આડો તો આવે એટલે એને હંધાય પરસા મળી જાહે. એને એવો પરસો મળશે કે એની હાથ પેઢીમાં કોઈ દી કોઈ બાયુ માણાને રંજાડશે નહીં.
હા બેટા, એને છઠ્ઠીનું ધાવણ યાદ કરાવી દેવું આપણે, અને આ દીકરીને વાળ પણ વાંકો નહીં થવા દેવી આપણે.
બાપા, હૈયે ધરપત રાખજો, હું તમારું જ લોહી છું. હા, દેવાને એવો પાઠ ભણાવીશ ને કે એ કોઈ દી નહીં ભૂલે. સારું બાપા, હું જરા મારું કામ પતાવતો આવું.
હા બેટા, જા તમ તારે.
હા, એમના ભાઈની લાડકી રાજકુમારી ક્યાં છે? દેખાતી નથી. હા, કુંજલ, હા મહારાણી.
આ આવી ભાભી.
ઓહ, ન્યા શું કરતા હતા મેડમ?
ના એ ભાભી, અહીંયા છે ને વાળો હરખો નહોતો તો મેં કીધું હારો હરખો કરી નાખો.
મેં તને કેટલી વાર કીધું કે તું છે ને મને ભાભી ના કે પેલા તો.
ભાભી જો, મારો છે ને માનીતો ભાઈ છે અને તમે એના પત્ની, તો તમે કાયદેસર મારા ભાભી જ થાવ.
તું છે ને તારા માનીતા ભાઈ સુધી જ હક પણ રાખ, મારા સુધી હક પણ લાવવાની કોશિશ ના કરતું. અને નદીએ જા અને પાણી ભરી આવ જા.
ભાભી, તમે મને પાસા નદીએ હું કામ મોકલો છો? તે દિવસે હું છું તો એ તો તમને ખબર છે ને.
તો એટલે તારે આ ઘરમાં કામ નહીં કરવાના એમ?
પણ મેં કયા કામમાં ના પાડી ભાભી? ઘરના બધા કામ તો હું કરું છું. હું એ ખાલી એમ કહું છું કે હું નદીએ નહીં જાઉં. ઓલી વખતે હું માઇન્ડ માઇન્ડ બેસી હતી, તમને ખબર તો છે ને દેવોએ મને કેટલો હેરાન કરતો હતો.
દેવો હેરાન કરતો હતો, ખોટી બેસી તું. એના કરતા દેવો તને લઈ ગયો હોત ને તો સારું હતું, મારા આ ઘરમાંથી પડોજણ વહી જાત.
ભાભી, આ તમે કેવું બોલો છો?
કેવું બોલો છો એટલે? હું જે બોલું છું ને એ બધું બરાબર જ બોલું છું, અને મને ભાન પડે છે બોલવા ના બોલવાની, એટલે તારે છે ને મને શિખામણ દેવાની જરૂર નથી.
પણ ભાભી, તમે છે ને મારા ભાભીના હિસાબે તો નહીં તો કાંઈ નહીં, પણ એક સ્ત્રીના હિસાબે તો મારી હારે મારું સામું જોવો ને મારો સાથ આપો.
એક્સરેના હિસાબે જોઉં છું ને એટલે જ કહું છું કે આમાં વાંક તારો જ છે, દેવાનો કોઈનો કઈ વાંક જ નથી.
તમે દેવાને ઓળખો છો પહેલા?
હા, હું દેવાને બહુ સારી રીતે ઓળખું છું. તારા જેવી છોકરીઓ જો એની હામી થાય જ ને તો પછી એવું પગલું ભરવાનું જ છે દેવું.
પણ મારે છે ને શેરીમાં હાલવું ભારે થઈ ગયું છે ભાભી, તમને ખબર તો છે એ મને કેટલો હેરાન કરે છે. બસ મારે સામું થાવું તો પડે ને થોડું.
તો એમાં હું શું કરું? તારે શેરીમાં હાલવું ભારે થઈ ગયું તો તું મારા હાટુથી આ ઘરમાં આવી છો અને તું મારા હાટુથી શેરીમાં હાલે છો? આમ પાણી ભરી આવ છાની મની.
પણ હું તો તે દી કહેતી હતી ને કે તમને જો એટલી બધી ભારે પડતી હોય ને તો હું અત્યારે જ આ ઘરમાંથી વહી જાઉં, પણ મારા ભાઈએ મને રોકી એટલે હું રોકાઈ ગઈ.
તારો ભાઈ છે ને આખો દિવસ ઘરમાં ન હોય, તો જ્યારે આ ઘરમાં ન હોય ને ત્યારે તારે આ ઘર મૂકીને વહી જવાય. જો તારે જવું જ હોય ને, પણ નહીં, હા તો ભાઈના મોઢે હારી થવા જાય, ભાઈ તમે ભાભીને કાંઈ ના કયો, હું આ ઘરમાંથી વહી જાઉં. એટલે ખબર જ છે કે ભાઈ ના જ પડવાનો છે. જેને જવું હોય ને એ બધાને બોલી બોલીને ના જાય, એમને જ વહી જાય.
સાચી વાત છે ભાભી તમારી. જે દીથી હું આ ઘરમાં આવી છું તે દીથી આ ઘરમાં બસ નીકળ્યા બાંધણા અને આવાજ તે ધજાગરા હાલે છે.
એ તારા લીધે જ થાય છે બધું આ ઘરમાં.
સાચી વાત છે. આ હું એક તો તરાઈ અને હું આવીને તમારા ઘરમાં બાંધણા કરાવું છું, આની કરતા તો મારે વહી જવું સારું. પણ ભાભી, હું બે દીમાં હું અહીંથી હું વહી જાય, પણ બસ ચાલે કે મને છે ને પાણી ભરવાનું એક ન કયો, બાકી હું બધું ઘરનું કામ કરી દઈ, તમારે એક કામ નથી કરવાનું ભાભી.
તારે બે દી રહેવું છે ને તો તારું પાણી તારી રીતે તારે ભરવા જવું જ પડશે તારી જાતે. તારું પાણી હું કઈ તને ભરીને નહીં લઈ આવીને આપું.
ભાભી, પણ તમે સમજતા કેમ નથી? કયો નહીં મને, હું પાણી ભરવાની ક્યાં ના પાડું છું? બાકી હું ક્યાં કાંઈ કહું છું કે હું કામ નહીં કરું? હું ઘરનું બધું કામ કરી નાખી, બસ ત્રણે ટકનું રાંધવું સીંધવું બધું હું કરી નાખી, બસ એક ખાલી પાણી તમે ભરી આવી દો.
પાણી તો તારે ભરવા જવું જ પડશે. અને હવે જો એ બાબતમાં બોલી ને તો મારો હાથ ઉપડી જશે.
ભાભી, ગઈ વખતે તો હું દેવાથી માઇન્ડ માઇન્ડ બસીને આવી છું, પણ જો હવે હું ગઈ ને તો અહીંયા મારી વાટ જોઈને જ ઊભો હશે ને મને પીકી નાખશે.
હારું ને, તારી રાહ જોઈને ઊભો હોય તો હે ત્યાં ઊભો હોય તને પીખી નાખે તો મારા માટે એનાથી હારું શું છે? મારે પણ આમે આ ઘરમાંથી પડોજણ જાય છે ને, મને તો એવું લાગે છે કે આ ઘરમાં મેં ધર્મશાળા ખોલી છે.
હે ભગવાન, હવે તો હું શું કરું એ મને સમજાતું જ નથી. ભાભી, હજી હું એકવાર કહું છું, માની જાવ ને મારી વાત.
તારે રોકાવું હોય ને તો તારું પાણી તારે તારી જાતે જ ભરવું પડશે. બાકી હું તારા માટે બીજું કંઈ કરવા નવરીને નથી અહીંયા આ ઘરમાં.
હે ભગવાન.
ભગવાન કાંઈ નહીં કરે, જે કરવું ને તારે જ કરવું પડશે બધું. હા, શું વારે વારે ભગવાન ભગવાન કર્યા કરે છે?
સારું ભાભી, જે એવા મારા ભાઈ બીજું તો હું સારું હાલો તો હું અત્યારે જ તે પાણી ભરવા નીકળું.
હા જા ભરીએ, અને પાણી ભર્યા વગર પાછી ઘેરે ન આવતી એ દિવસની જેમ.
હા બાપા, કામ હતું કાંઈ? તમે મને બોલાવ્યો?
હા, કામ તો હતું જ.
હા,
આ જો આ અરે વોવે છે ને, આ ઓલી કુંજલ છોકરીને પાણી ભરવા મોકલી, મેં ગાગર લઈને જાતા જોઈ નદીએ.
હું વાત કરો?
હા,
પાછી એને પાણી ભરવા મોકલી? મેં એને કેટલી વાર ના પાડી છે કે તું એને પાણી ભરવા ન મોકલ. ઓલો હરામી છે ને એના માર્ગમાં આવે અને એને શેડતી કરશે ને તો આપણી ઉપર ડાઘ લાગશે, કારણ કે એની બા છે ને આપણા ભરોસે મૂકીને ગયા છે.
આ વહુને એ જ નથી ખબર પડતી. એ ઘરમાં કંકાસ કરે એ તો હાલો હકવી લેવી થોડું ઘણું, પણ આ છોકરીને બહાર મોકલવાની શું જરૂર હતી? ખોટી મોકલીને.
બાપા, મેં એનું હજાર વાર નાક વાઢ્યું છે. એને છે ને અહીંયા રહેવા આવી છે ને કુંજલ, જરાય નથી ગમતું, પણ મેં એને કહી દીધું છે ચોખ્ખા શબ્દોમાં કે કુંજલ આ ઘરમાં જ રહે અને તને ન પહોંચતું હોય ને તો તારા બાપાને ઘરે વહી જા.
એ પાણી ભરવા ગઈ તો ગઈ, પણ ભેળું જવું જોઈએ ને. આ એકલી ગઈ છે ને, રખે ને ઓલો હરામી છોકરો મળી જાય તો કાળી ટીલી બેસે આપણા ઉપર.
સાચી વાત છે બાપા, જો આપણા ઉપર ડાઘ લાગ્યો ને તો અત્યાર સુધીમાં બાપ દાદાએ કમાવેલી આબરૂ ધૂળમાં મળી જાય, એવું હું કોઈ કાળે નહીં થવા દઉં. બાપા, હવે મારે છે ને આ જિજ્ઞાને કડક શબ્દોમાં સમજાવવી પડશે કે હા કુંજલ રે આવી ખરાબ હરકત કરવાનું રહેવા દે. જો એ નહીં સમજે ને તો હું એને એના બાપના ઘરે મોકલી દેવ. બાપા,
એ મોકલી જ દેવાની થાય. આ ઘડી બે ઘડી કોઈક મહેમાન આપણા ઘરે રહેતું હોય તો એને આપણે આગતા સ્વાગતા કરવાની હોય, એનું માન સન્માન જાળવવાનું હોય. અને એની બાએ કેટલો ભરોસો કર્યો છે, આ છોકરીને આપણે ત્યાં મૂકી ગયા. અને આવી પરિસ્થિતિમાં આવી જ્યારે તકલીફ હોય ત્યારે તો આપણે સાચવવાનું હોય, ત્યારે તો આપણું છે ને આપણે આપણું પોતાનું ખમીર બતાવવાનું હોય.
હું જાણું છું બાપા, પણ તમે ફિકર નહીં કરતા. હા, તમારા નામ ઉપર કાલી ટીલી બેહે ને એવું હું થવાય નહીં દઉં. કદાચ એના માટે મારે મારો સંસારને છોડી દેવો પડે ને તો હું છોડી દે, ભલે મારું ઘર તૂટી જાય, પણ તમેલા આપણની વચનની કિંમત મારા માટે અનમોલ છે.
જો બેટા, આ તો સમય સંજોગો છે. આપણી પાસે અત્યારે આપણે રૂપિયા પૈસા કદાચ ગરીબ છે, પણ વચને ગરીબ નથી. વચને તો આજે આપણે અમીર છવી અને એ આપણે સાબિત કરીને બતાવવાનું રહી છે આપણે કોઈ પણ સંજોગોમાં.
સાચી વાત છે બાપા, કારણ કે જ્યાં રૂપિયા કામ નથી આવતા ને ત્યાં માણસાય કામ આવે છે. અને તમે તો એની માને વસન આપ્યું છે અને એ વસન ઉપર જો ડાઘ લાગે ને તો તો અશોક મુખીનું મૂછનું પાણી ઉતરી જાય અને તમારી મૂછનું પાણી ઉતરે એ આ તમારા દીકરાને આજે ન હાલે અને કાલે ન હાલે.
અરે જો કાંઈક ખોટું છું ને તો બેટા, અત્યાર સુધીના આ વડવાઓ જેટલી આપણે સંઘર્ષ કર્યો છે અને જેણે બલિદાનીઓ આપી છે, એ આપણું તો છે ને જીવતર લાજશે. એ હું ઉપર જઈને હું મોઢું બતાવું એ બધાને.
બાપા, તમે ફિકર ન કરો, હું એવું થવા જ નહીં દઉં કે તમારે કોઈને જવાબ આપવો પડે. સો આજ હા કુંજલ અરે દેવાએ કાંઈ પણ આમ તેમ કર્યું ને તો આજને આજ જ હું એ દેવાનો રામ રમાડી દે, એટલે બીજી વાર ક્યારેય એ કુંજલના માર્ગમાં ન આવે.
આ વહુ બટાએ છે ને આવું નહોતું કરવાની જરૂર, એ ખોટું પગલું લીધું છે.
હા, તમારે ખોટું પગલું લીધું છે, પણ એને સમજાતું નથી કે એ કયા ખાનદાનમાં વહુ બનીને આવી છે. એના હાહરાનું પાંચ ગામમાં નામ છે, એ આ ભૂલી ગઈ છે અને એની મનમારી કરે છે. મારે છે ને બાપા, આને એના બાપના ઘેરે રવાના કરવી પડશે એવું લાગે છે. હજી એકવાર સમજાવી જોઈએ, તો સમજે તો ઠીક છે, નકર પછી.
હા બેટા, એ કોઈ પણ ભોગે છે ને, આપણે તો આજે મહેમાન છે આપણા, આ તારે ધર્મની બેન છે, એને કાંઈ થવું ન જોઈએ. બસ એ જ આપણું છે ને વેણ આપણે નિભાવવાનું છે.
કાંઈ નહીં થાય બાપા, મારી બેનને કાંઈ નહીં થવા દઉં. આવા દેવા જેવા એક હું કદાચ હજાર આવી જાય ને તો મારી બેનને ઊની આશ નહીં આવવા દઉં.
હા બેટા, હવે પણ છે ને આ વાતોના વડા કરવાને એના કરતાં એક કામ કરીને તું છે ને નદીએ જા અને રખેને જો કાંઈક એ તકલીફ પડી હોય તો એને ખબર પડે. તું જા ઝટ અને એને સંભાળ લે એની.
હા બાપા, હું જાઉં છું, તમે ચિંતા ન કરતા, હું કુંજલને કાંઈ નહીં થવા દઉં, કાંઈ નહીં થવા દઉં.
આ ઝટ જા બેટા. હા, બાયુ માણા આ ઘરના વડીલોના વચન ન નિભાવી શકે, અને નિભાવતા હોય તો એમાં કેટલા રોડા નાખે, કેટલા પથરા નાખે. ખરેખર પરિસ્થિતિઓ જ્યારે વામણી હોય ને ત્યારે વચન નિભાવવા ખૂબ અઘરા હોય છે, ખૂબ અઘરા હોય છે.
<laughs> કેમ થયું મેના રાણી?
દેવા, તું?
આવી ગયા તમે? હા, હું. કેમ ડર લાગે છે? એ દિવસે તો બહુ ગજબની હિંમત હતી ને તમારામાં. હા, મને પાટું મારીને નીકળી ગયા હતા, પણ હવે હા, છે ને, ઘણા બધા લોકો છે અહીંયા.
કોઈ છે?
હા, ઘણા બધા છે અને બધા લોકો તને બચાવવા આવશે. હા, તારું આખું ગામ છે અહીંયા, જો છે. એ કોઈ છે? હાજી, સાંભળો છો? બચાવો, બચાવો, બચાવો! <laughs> લેને પાડને બૂમ. હા, પાડી લે બૂમ.
દેવા, તું પાછો કેમ આવ્યો?
તને મારી રાણી બનાવવા. હા, એ દિવસે તો મારો આ ચાંદનો કટકો છટકી ગયો હતો, પણ આજે, હા, આજે નહીં છટકે. હવે તો કોઈ નહીં આવે. અને હા, સાંભળ, હવે તું કંઈ નહીં કરી શકે. હા, શું કરીશ? પાટું મારીશ? હા, વાહ, આ તારા કાનનું ઝુમકું ખરેખર આ જેવી રીતે એક ઝુમકું આવ્યું છે ને, એવી જ રીતે તું પણ આવીશ મારી બાહોમાં. ચાલ, મંગળસૂત્ર કાઢ.
દેવા, દેવા, નહીં દેવા,
મંગળસૂત્ર કાઢ, તારા પતિનું કાઢ મંગળસૂત્ર. ચાલ, નહીં કાઢે ને છોડ આ મંગળસૂત્ર.
નહીં, હું મંગળસૂત્ર તો નહીં દેવા.
હે, તારા પતિની નિશાની છે ને? હા, તારા પતિની નિશાની. હા, ચાલો પતિ, તમે પતિ ગયા હવે.
મારું મંગળસૂત્ર લાવ દેવા.
લે, બહુ વાલો છે પતિ. હા, તો પછી મને પતિ બનાવતા શું ઘા વાગે છે? હે,
દેવા, તું શું કામ મારી હારે આવું કરે?
શું કામ શું? તું મને ગમે છે, તને મારી પત્ની બનાવવા માંગુ છું, મારી રાણી બનાવવા માંગુ છું, અને એટલે જ કરી રહ્યો છું. હા, ચાલ, હવે તું અને હું આપણે બંને એક થઈ જઈશું.
નહીં નહીં નહીં
ચાલ ચાલ ચાલ.
નહીં.
કુંજલ, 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 ક્યાં છો મારી બેન? કુંજલ, કુંજલ, હે કુંજલ, કુંજલ, હે કુંજલ, આંખો ખોલ. કુંજલ, કુંજલ, હે કુંજલ, આંખો ખોલ મારી બેન, આંખો ખોલ. હે કુંજલ, કુંજલ, હે કુંજલ, આંખો ખોલ. હા, શું થઈ ગયું? કુંજલ, કુંજલ, મારી બેન, આંખો ખોલ, આંખો ખોલ.
આખરે આ નરાધમે મારી બેનને પીકી નાખી, પીકી નાખી. દેવલા! કુજલ, એકવાર આંખ ખોલ મારી બેન, એકવાર આંખ ખોલ. અમે તારી બાને હું જવાબ આપશું? મારા બાપુ જીવતા જીવ મરી જાય. એણે તારી બાને વચન આપ્યું હતું કે તમારી દીકરીને અમે રક્ષા કરીશું, અને તું આમ મૂકીને વહી ગઈ. કુજલ, આંખો ખોલ મારી બેન, આંખ ખોલ. મારા બાપુ મરી જાય, તારી બાને હું જવાબ આપશે, હું જવાબ આપશે? મને ભાઈ માન્યો તો ને, તો ભાઈની ફરજ પણ ન નિભાવવા દીધી. મારી બેન, એક ભાઈને તો એના બેનના સુહાગની પણ રક્ષા કરવાની હોય, અને તમે મારી બેન. કુજલ, ઉઠી જાને મારી બેન, ઉઠી જાને એકવાર. અમે તારી બાને હું જવાબ આપીશું? એ આવીને કહે, લાવો લાવો, મારી દીકરી ક્યાં છે? તો અમે હું જવાબ દેવું, હું કરશું અમે? કુજલ! દેવલા, હું તને જીવતા નહીં છોડું. તમારી બેનને પીખી નાખી. કુજલ!